નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું મીન રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025ના માસિક રાશિફળની. ગ્રહોની સ્થિતિ શું કહે છે અને તેનો જીવન પર શું પ્રભાવ પડશે તે આપણે જાણીએ. તો સૌપ્રથમ જો ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો આ મહિને સૂર્ય 17 ઓક્ટોબર સુધી કન્યા રાશિમાં રહેશે અને પછી તુલા રાશિમાં પ્રવેશ કરશે. બુધ 7 ઓક્ટોબર સુધી કન્યા રાશિમાં રહી ત્યારબાદ તુલા રાશિમાં પ્રવેશ કરશે. મંગળ ધનુ રાશિમાં ગતિશીલ રહેશે. ગુરુ મહારાજ મિથુન રાશિમાં રહેશે. શુક્ર સિંહ રાશિમાં રહેશે. શનિ અને રાહુ બંને મીન રાશિમાં જ ગતિશીલ રહેશે, તેમજ કેતુ કન્યા રાશિમાં રહેશે. ચંદ્રમા માસ દરમિયાન પોતાની ગતિ પ્રમાણે તમામ રાશિઓમાં પ્રવાસ કરશે. તો મિત્રો, આ થઈ ગ્રહોની સ્થિતિની વાત. જો હવે આપણે Rashi ભવિષ્ય જોઈએ તો કારકિર્દી અને વ્યવસાયની વાત કરવામાં આવે તો આ મહિને મીન રાશિના જાતકોને કારકિર્દીમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. શનિ અને રાહુના સંયોગને કારણે ધીરજ રાખવી જરૂરી છે. નોકરીમાં વધારાની જવાબદારીઓ આવશે. વ્યવસાય કરતા લોકોને ભાગીદારીમાં સાવચેત રહેવું પડશે. એટલે કે મિત્રો, આ સમયે આપને કારકિર્દી ક્ષેત્ર માટે, આપના કરિયર, કારકિર્દી અને વ્યવસાય બંને માટે ખાસ ધીરજ રાખીને ચાલવાનો રહેશે. રાહુ અને શનિ મહારાજના યોગના કારણે આપને ધીરજ રાખવી ખૂબ જ જરૂરી બનશે. આપની જવાબદારીઓ પણ વધી શકે છે, તેમજ વ્યવસાય કરતા જાતકો માટે ભાગીદારીમાં પણ સાવચેત રહેવું જરૂરી બની શકે છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપની આર્થિક પરિસ્થિતિની, તો આર્થિક બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. શુક્ર સિંહ રાશિમાં હોવાથી ખર્ચા વધી શકે છે. ખાસ કરીને આરોગ્ય અને પરિવાર સંબંધિત ખર્ચ પર મોટા રોકાણ માટે ખાસ કરીને આ સમય, આ મહિનો યોગ્ય નથી. આ સમય મિત્રો આપને આર્થિક પરિસ્થિતિ માટે પણ ખાસ સાવચેતી રાખવાવાળો તેમજ સાચવીને ચાલવાનો સાબિત થશે. આપને આ સમયે કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વગર ધીરજ રાખીને ચાલવાનું રહેશે આર્થિક પરિસ્થિતિમાં પણ. તેમજ મિત્રો, જો વાત કરવામાં આવે આપના પ્રેમ જીવન અને સંબંધોની, તો મિત્રો પ્રેમ જીવનમાં થોડું તણાવ આવી શકે છે. જૂના મુદ્દાઓને કારણે ગેરસમજ ઊભી થઈ શકે છે. વિવાહિત જાતકોને જીવનસાથી સાથે ધીરજ અને સમજદારી રાખવાની જરૂર છે. એટલે કે મિત્રો, આ સમયે આપને પ્રેમ સંબંધો માટે પણ ખાસ ધીરજ રાખીને ચાલવાની જરૂર પડી શકે છે. આપને પ્રેમ જીવનની અંદર આપના કોઈ જૂના મુદ્દાઓના કારણે ગેરસમજ પણ ઊભી થઈ શકે છે અને આપના પ્રેમ જીવનની અંદર થોડો તણાવ પણ આવી શકે છે. તો ખાસ આ સમયે આપને સંબંધોને ટકાવી રાખવા માટે ધીરજનો સહારો લેવો જ પડશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપના આરોગ્યની, તો મિત્રો શનિ અને રાહુ મીન રાશિમાં હોવાના કારણે માનસિક ચિંતા અને થાક અનુભવાઈ શકે છે.
યોગ, ધ્યાન અને પ્રાણાયામનો સહારો લો. ખોરાકમાં સાવચેતી રાખો. મિત્રો, આ સમય આપને માનસિક ચિંતા અને થાક અનુભવાઈ શકે છે. એટલે કે મિત્રો, સ્વાભાવિક વાત છે, આપના પ્રેમ જીવન, આર્થિક પરિસ્થિતિ અને આપના કરિયર, કારકિર્દી ક્ષેત્ર, આ ત્રણેય જગ્યાઓનો જે થાક છે, જે ચિંતા છે, તે આપને માનસિક પીડા આપી શકે છે, આપના માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તો ખાસ ધીરજ રાખવી અને યોગ, ધ્યાન, મેડિટેશન અને પ્રાણાયામનો સહારો લેવો તેમજ પૌષ્ટિક ખોરાક લઈને આપને ખાસ પોતાના આરોગ્યનું ધ્યાન રાખવાનું જરૂર પડી શકે છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રોની, તેમના શિક્ષણની અને વિદ્યાર્થી વર્ગની, તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે મહિનો પડકારજનક રહી શકે છે. ધ્યાન ભટકાવનાર પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, પરંતુ મહેનત કરશો તો સફળતા ચોક્કસ મળશે. મિત્રો, મીન રાશિના જાતકો માટે હરેક પ્રકારથી આ મહિનો ખૂબ જ કઠિનાઈઓવાળો તેમજ પડકારજનક સાબિત થવાનો છે. તો ખાસ વિદ્યાર્થી ક્ષેત્ર, શિક્ષણ ક્ષેત્ર હોય, આપનું આરોગ્ય હોય, પ્રેમ જીવન હોય, આપની આર્થિક પરિસ્થિતિ કે પછી આપનો કારકિર્દી અથવા તો વ્યવસાય હોય, હરેક પ્રકારના મુદ્દાઓ સાથે જોડાયેલા તમામ મીન રાશિના જાતકો માટે આ સમય પડકારરૂપ થશે. તો મિત્રો, જો આવા પડકારરૂપ સમયની સાથે જો આપને ઉપાય જણાવવામાં આવે તો મિત્રો, ઉપાયો જોઈએ તો દર ગુરુવારે પીળા ફૂલ અને ચણા દાળનું દાન કરો, તેમજ ઓમ નમઃ શિવાય અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. દર સોમવારે દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો એ આપના માટે આ બધું લાભદાયક સાબિત થશે. મિત્રો, આ હતું મીન રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025નું માસિક રાશિફળ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય સિયારામ.